Mehsana નગરપાલિકાના પાયા તો હચમચી ગયા છે, તેમ છતાંય Mehsana નગરપાલિકાના હાલના સત્તાધીશોએ નગરપાલિકાના બેઝમેન્ટમાં સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કર્યું છે. Mehsana નગરપાલિકા બની ત્યારે તેના બેઝમેન્ટમાં શાક માર્કેટ બનાવવામાં આવ્યું હતું, પરંતુ શાકભાજીનો વ્યવસાય કરવાવાળું બેસતું નહોતું. આથી વર્ષોથી ખાલીખમ પડી રહેલા Mehsana નગરપાલિકાના બેઝમેન્ટમાં બનેલા શાક માર્કેટની જગ્યાએ સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કરાયું છે. બેઝમેન્ટમાં જર્જરિત બની ગયેલી અને પાયાના થાંભલા હચમચી ગયેલી Mehsana નગરપાલિકામાં સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કરવામાં આવતા ખુદ નગરપાલિકા સામે સવાલો ઊભા થયા છે.
Mehsana નગરપાલિકાનું હાલનું જે બિલ્ડિંગ છે એ વર્ષો જૂનું બિલ્ડિંગ છે. ફક્ત રંગરોગાન કરી અને બાહ્ય દેખાવ જ સારો છે. ખરેખર સાચી પરિસ્થિતિ જોઈએ તો બોર્ડ રૂમ જોઈએ તો ત્યાં આગળ પોપડા પડે છે, અંદર કર્મચારીઓ બેસે છે ત્યાં આગળ છત ઉપરથી પોપડા પડે છે, અનેક જગ્યાએ તિરાડો પડી ગયેલી છે. આપ નીચે ભોયતળીએ પણ જોશો તો ત્યાં આગળ બીમ પણ ખવાઈ ગયેલા છે. એકદમ ખરાબ હાલતની અંદર આ Mehsana નગરપાલિકાનું બિલ્ડિંગ છે. જો Mehsana નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ માંગવામાં આવે તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પણ મળી શકે તેમ નથી, કેમ કે આ બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગયેલ છે. છતાં પણ આ જર્જરિત બિલ્ડિંગની અંદર નીચે એક સિવિક સેન્ટર બનાવવાનું પ્રયોજન કરવામાં આવેલ છે. મારું એવું કહેવું છે કે સિવિક સેન્ટર ઉપર નગરપાલિકા છે તો નવું નીચે સિવિક સેન્ટર કેમ? બીજા કોઈ એરિયામાં માનવ આશ્રમ વિસ્તારની અંદર કે સિવિક સેન્ટરની જરૂરિયાત છે ત્યાં આગળ સિવિક સેન્ટર બનાવવું જોઈએ. અહીંયા વ્યર્થ ખર્ચ ન કરવો જોઈએ તેવું મારું માનવું છે. તેમજ આ જે ખર્ચ કરવામાં આવે એ એકદમ બિલકુલ વ્યર્થ અને ગેરવ્યાજબી ખર્ચ થઈ રહ્યો છે. અહીંયા ઉપર પણ જે કોઈ વ્યક્તિને વેરો ભરવો હોય કે બીજી કઈ નગરપાલિકાને લગતી કામગીરી કરવાની હોય, Mehsana નગરપાલિકાની ઉપર બિલ્ડિંગ છે તો બિલ્ડિંગની નીચે જ અંદર બીજું સિવિક સેન્ટર, આ એક મોટો ભ્રષ્ટાચાર હોય તેવું મારું ચોક્કસ માનવું છે.
ભારતના મનુ ભાકર અને સરબજોત સિંહે ઓ યે જીન અને લી વન હોને.